ને નૈના બેન ગયા કેરી લેવા કા?
હા, કેરી લેવા અગિયારસ છે ને.
હા, જો ભાઈ આ અગિયારસ છે ને એટલે મારા મમ્મી કે કેરીયું ખાઈ કે ને આ કેરી છે ને છાશ એવું બધું છે. થોડું થોડું જમવાનું તો જમી લઈએ. શાક છે, રીંગણા બટેટા ને ફ્લાવરની. એટલે ફટાફટ પાર્સલ લઈ આવીએ, પછી આવીને પાછા કરીએ. સેજલે જો અહીંયા ભાણાને ધોઈ નાખ્યા.
ભૂખ તો લાગે જ ને.
હમ હા, પાણીપુરી મંગાવી છે તે આવી નહીં કા? હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફેમિલી છે ને આજે વરસાદમાં આપણે નાહવાનું છે, એટલે વરસાદી ફૂલ માહોલ છે ને એકદમ આપણે પણ તૈયાર થઈ ગયા છે વરસાદમાં નાહવા માટે. એટલે આપણે કંઈ નાયા નથી, એટલે વરસાદમાં નાહવાનું બાકી રાખ્યું છે. વરસાદમાં નાહીને પછી નાહવાનું છે. ફૂલ વરસાદી માહોલ છે ફેમિલી. તો પછી આજે ભીમ અગિયારસ થઈ છે, તો ફેમિલી પહેલાં તો આપણે નીચે જઈએ કેમ છે બધું. ને અત્યારમાં એક કામ તો હું કરી આવ્યો છે ને હજી એક બે આપણે કામ પાછા કરી આવીએ. તો આવી તડકો તો પાછો કાઢ્યો ને આમાં ધીમે ધીમે વરસાદ ચાલુ છે ને જો આમ વરસાદ આવે એમ છે. ને મારા મમ્મીને જો અહીંયા બેઠી ગયા છે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
ને નેહાબેન છે ને અહીંયા લેસન કરે છે. હા, ભીમ અગિયારની રજા નથી?
હા, લેસન બા હે
ભીમ અગિયારની રજા નથી?
નહીં, કાલ હતી રજા, આજ રજા નથી. આજ તો જવાનું છે ભણવા, લેસન કરીએ.
તો હાલો ફેમિલી, આપણે પાર્સલ લેવા જવાના છે ને એટલે ફટાફટ પાર્સલ લઈ આવીએ, પછી આવીને પાછા કરીએ. સેજલે જો અહીંયા ભાણાને ધોઈ નાખ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો ફેમિલી, પહેલાં છે ને ફટાફટ પાર્સલ ને લઈ આવું, પછી આવી અને બીજું કંઈ કામ હશે તો કરીશું. તો અત્યારે જો પાર્સલ ને એવું બધું લઈને વહી આવ્યો ને આ બધી જો પાર્ટી હજી અહીંયા ને અહીંયા બેઠી છે. હા, નવરા માણસો છે બધા.
હમ વરસાદ આવી જાય તો શું કામ હોય?
હમ
વરસાદ આવી જાય તો શું કામ હોય?
હમ નાવાનું કામ કરાય ને એટલે
કપડા ધોવા પણ આ વરસાદના કેમ ધોવા?
વરસાદ આવે ને ફૂલ ત્યારે ધોઈ નાખાય
હમ કપડાય બગડી જાય, ગારો ઉડી જાય.
એમાં. હમ હમ વોટરપ્રૂફ કપડાં લઈ આવે ને તો
લઈ આવો તો થાય તમને. મશીન લઈ આવો તો ઘરમાં ધોવાનું.
લાવો, મુદ્રી લાવો, પૈસો પૈસો લાવો,
હમ પૈસા અમારે ક્યાંથી કાઢો?
લઈ આવો વોટરપ્રૂફ કપડાં. ને ફેમિલી જો મારા મમ્મી અહીંયા રામધૂન બોલે છે બરાબર, વરસાદ આવે એટલે
વરસાદ પછી શું કામ હોય?
રામધૂન બોલો, રામધૂન. વરસાદ આવે એ આડી ફૂલ.
હા, એ તો રામધૂન જ બોલવા જેવું છે અત્યારે.
હજી તો
વરસાદ આવી જાય તો સારું, વાટ જોઈએ છે હવે.
હજી ધીમે ધીમે વરસાદ આવે, રામધૂન મારા બા બોલ નાખે ને એટલે વરસાદ આડી ફૂલ આવી જાય ખબર.
હા, હવે તો સારું, વાટ જોઈએ છે ભાઈ.
ધીમે ધીમે તો ફેમિલી વરસાદ હજી ચાલુ છે, જો આવી રીતે બધું આવે ધીમે ધીમે. ને નૈના બેન ગયા કેરી લેવા કા?
હા, કેરી લેવા અગિયારસ છે ને આજ.
હા જો ભાઈ આજ અગિયારસ છે ને એટલે મારા મમ્મી કે કેરીયું ખાઈ કે ને વાહવા જવું કે
પૂરી બનાવીએ.
કેરી પૂરી, રસપુરી કા?
હા, કેરી પૂરી. હા, રસપુરી ખાઈ લઈએ આજ.
હમ તો વરસાદ આવી તો સારું, તો નાહી નાખો એટલે મેં નાવાનું બાકી રાખ્યું બસ.
હા હા.
વરસાદ ફૂલ આવી જાય ને તો નાહી નાખું. ને હજી આ નેહાનું કઈ લેસન અહીંયા કઈ પૂરું થયું નથી કા. હમ તો ફેમિલી વાગી ગયા છે અત્યારે સાડા નવ ને વરસાદ તો હજી કઈ આવ્યો નથી. ને અમે જો તેજસ્વી બેન ગયા હતા અંજાર, તે આવી ગયા છે કા. શું કરે હે? હા, હમણાં ક્યાં ગઈ હતી? અહીંયા હામું તો જો, આમાં ક્યાં ગઈ હતી? હવે કાલે આવી ગઈ કા મામાને ઘેરથી આજે અહીંયા અહીંયા રોકાવું જોઈએ ને તારે.
ના, મને નહીં મજા આવે.
હમ તો ફેમિલી તેજસ્વી હતી અંજાર, એટલે કે નૈના ની ગયા હતા ને ઉના, ત્યાંથી અંજાર આવ્યા ને ત્યાં દેખી ગઈ હતી ટીંગાઈ ગાડીમાં કા કે મારે ઘેર જ આવવું છે. ને હવે આ રમકડે જો અહીંયા રમેશ. તો અત્યારે જો બપોરનું જમવાનું થઈ ગયું, શાક છે, પૂરી છે અને આ કેરી છે અને છાશ એવું બધું છે.
બીજી ભરવી.
થોડું થોડું જમવાનું તો જમી લઈએ. શાક છે રીંગણા બટેટા ને ફ્લાવરનું ને પૂરી છે ને એમાં પાછો રોટલો છે. અરે તો જમી બમીને પછી મળીએ છીએ વિડીયોમાં આગળ. જો આવી રીતે છે કેરી બધી છે, મળી ગઈ સારી. અત્યારે તો આમી કેરી બધી પૂરી થઈ ગઈ છે, પણ તોય અમારા ગામમાં તો મળી ગઈ છે. તો હાલો ફટાફટ જમી લઈએ. તો અત્યારે કઈ વરસાદ ને એવું તો કઈ આવ્યું નથી. દુકાને બેઠો આવ્યો હતો, દુકાને બેઠીને વહી આવ્યો ને અહીં જો આવું છે બધું વાતાવરણ, વાદળા ખાલી દેખે છે, વરસાદ તો કઈ આવ્યો નથી. અને હાલો કઈ અગાસીમાં ચડી જઈએ. સેજલ છે ને ઉપર અગાસીમાંથી અહીંયા વયા જઈએ અગાસીમાંથી. આવી રીતથી છે આખી શેરી. હે શું છે? હા આગળ આવું હો, લેતા આવું બિલાડી. હા સેજલ અહીંયા વહી આવીશ.
હાલ તમારે વાટે છે.
જો આવો છે, હજી કઈ વરસાદ હજી આવ્યો નથી. આવું હોય તો આવે કા રાતે, હજી રાતે આવી જાય નક્કી નહીં. પંખો ચાલુ કે આરામમાં આવી જાય આપણે.
બબલું લઈને પવન બબલું બબલું ખાઈ લે હાલ.
હે તો હાલો બબલું બબલું ખાઈ લઈએ. તો ફેમિલી વાગી ગયા છે અત્યારે સાત ને આપણે નેહાબેન જાય બેઠા બેઠા નાસ્તો કરવા માંડ્યા. ભૂખ લાગી ગયેલી?
ભૂખ તો લાગે જ ને.
હમ
બિચારીનું કાંઈ
હા, પાણીપુરી મંગાવી હતી, આવી નહીં કા? આવી હોત તો ચેલેન્જ નો વીડિયો બનાવત, પણ કઈ આવી નહીં. એટલે હવે જો બેઠી ગઈ બિચારી, ધાર્મિક ઉના ગયો હતો તે પાણીપુરી લાવવાનો હતો, કઈ પાણીપુરી કઈ લાવ્યા નથી, બંધ હતું બધું, અગિયારસ હતી એટલે, નકર તો લેતા હોત પાણીપુરીને તો ખાત. નેહા બેન હા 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 પાણીપુરી ખાવી?
મારે થોડી ખાવી.
હમ તારે ખાવી હતી? શું છે, તારે ખાવી હતી પાણીપુરી?
હે?
પાણીપુરી ખાવી હતી?
હા.
હમ લાવો પૈસા તો, મુદ્રી લાવો, લેતા આવું પાણીપુરી.
પૂરી નથી જ ને.
હે,
પૂરી નથી ના.
હું પૂરી લેતા આવું તો આગળ આવું.
પૂરી નથી.
તો ફેમિલી, અહીંયા રસોઈ બને છે બધી. મારા મમ્મી શાક બનાવી નાખે. બાબા,
હા, શાક બનાવું છું હવે.
તુરિયાનું શાક છે, શાક બની જાય.
હા.
ને વરસાદ તો કઈ આવ્યો નથી આજ. હા, તો હાલો ફટાફટ હવે નાઈ આવીએ.
એક છોકરી છે ને ધોળી સાયકલમાં બેઠી છે.
તો આજનો વીડિયો અહીંયા સુધી, ફરી મળીશું એક નવા વીડિયો. ત્યાં સુધી બધાને બાય.